ગુજરાતમાં અતિભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. લોકોની સ્થિતિ દયનીય બની છે. ગુજરાતમાં વરસેલા વરસાદમાં પંદરથી વધુ લોકોના મોત થયા છે. ત્યારે આ મામલે પીએમ મોદીએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી હતી. સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને મદદની ખાતરી પણ આપવામાં આવી. ત્યારે હવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પણ ગુજરાતની વરસાદની સ્થિતિ અંગે ટ્વીટ કર્યું. રાહુલ ગાંધીએ જેમને આ કુદરતી આફતમાં પોતાના પરિવારજનોને ખોયા છે તેમના પ્રત્યે સંવેદના વ્યક્ત કરી, સાથે સરકારને પણ અપીલ કરી છે કે આપત્તિના પ્રકોપને ઘટાડવા માટે તમામ જરૂરી પગલાં લે, જેથી અસરગ્રસ્ત લોકો શક્ય તેટલી વહેલી તકે પુનઃનિર્માણ અને પુનર્વસન તરફ આગળ વધી શકે. મહત્વનું છે કે રાહુલ ગાંધી કે જે ગુજરાત તરફ વધુ ધ્યાન આપી રહ્યા છે. ગુજરાતની પરિસ્થિતિ પર રાહુલ ગાંધી ધ્યાન આપી રહ્યા છે. આ સાથે તેમના કાર્યકર્તાઓને પણ આદેશ આપ્યો છે કે તેઓ પણ લોકોની મદદ માટે આગળ આવે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.